કેમ છો વડોદરા? તો જુઓ, આજે આપણે આવી ગયા છે એલડી બુટીકમાં, જે તમને તરસાલી દંતેશ્વર રિંગ રોડ છે ત્યાં જ તમને જુઓ આ બાજુ બંસલ મોલ જોવા મળી જશે અને એની એક્ઝેક્ટ સામે તમને સંજીવની હોસ્પિટલ જોવા મળી જશે. તો બસ એની સામે જ તમને એલડી બુટીકમાં હું લઈને આવી છું, જ્યાં ખૂબ જ સરસ તમને ઓફર અને સ્ટોક ક્લિયરન્સ સેલ જોવા મળી જવાનો છે. તો ચાલો આજે આપણે ત્યાંની વિઝિટ કરીશું. પણ જો મારી ચેનલ પર નવા હોવ તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયોઝને લાઇક અને શેર જરૂર કરજો. હું વડોદરાના લોકલ માર્કેટ અને સારી સારી શોપની તમને મુલાકાત કરાવતી રહીશ.
તો ફ્રેન્ડ્સ, જો અહીંયા તમને હજારમાં ત્રણ કુર્તીની જોરદાર ઓફર મળી જશે. આજે તમે બધી કુર્તી જોઈ રહ્યા છો, બધી થાઉઝન્ડમાં ત્રણ છે. જો આ ટાઈપનું મટીરિયલ છે, એક આ કોટન છે, આ મલ કોટન જેવું છે.
કોટન આવશે. હમ હા, અને લીલન.
જો આ ટાઈપનું મટીરિયલ છે. પછી આ હેવી, આ ખોલો તો કેવી છે?
હા, આ બધી થાઉઝન્ડમાં ત્રણ.
વાહ વાહ, લોંગ છે. જો આ થાઉઝન્ડમાં ત્રણ, એકદમ લોંગ છે, ડિઝાઇન બી છે. પછી આ આ કેવી છે?
આ એ લાઈન આવશે વિથ પોકેટ. આ પોકેટ છે આપેલા સાઈડમાં.
હા, એ લાઈન કુર્તી, આ પણ થાઉઝન્ડમાં ત્રણ, બહુ ફાઇન છે.
યસ,
હમ
અહીંયા પ્રિન્ટેડ પણ આવશે, અલગ અલગ ઘણી બધી વેરાયટી છે.
જો અહીંયા તમને મેરેજ માટેનું એકદમ બેસ્ટ કલેક્શન મળી જવાનું છે. હેવીમાં જોઈતું હશે, કેઝ્યુઅલ વેરમાં જોઈતું હશે, કુર્તીઝ, ટ્યુનિક બધું જ મળી જશે. તો જો આજે તમે બધા ડ્રેસીસ જોઈ રહ્યા છો એ બધા તમને કેટલી રેન્જ છે આ બધાની?
આ બધા મેડમ ઇલેવન હંડ્રેડથી લઈને પંદરસો સુધીની રેન્જમાં આવશે બધા જ.
આવશે, ઓકે.
હા, અને બધા મેરેજનો કલેક્શન ટાઈપ છે, તમે પહેરી શકો મેરેજમાં એ રીતનું છે.
અને આમાં બધામાં સાઇઝીસ મળી જશે?
યસ, સાઇઝીસ અવેલેબલ છે. મીડિયમથી લઈને ઓલમોસ્ટ થ્રી એક્સેલ સુધીની સાઇઝીસ રાખતા હોઈએ છીએ આપણે.
તો જુઓ તમને આ ટાઈપનું, આ કયું મટીરિયલ છે?
આ રોમન સિલ્ક છે.
રોમન સિલ્ક છે, હા.
બતાવો.
પછી હા બતાવો ને એક પીસ.
હા, હમ
આ બેના કલર પેટર્ન અલગ છે.
હા હા, બંને પેટર્ન અલગ અલગ.
હા, હમ જો અહીંયા તમને મિરર વર્કમાં રોમન સિલ્કમાં ડ્રેસ મળી જાય છે, સાથે તમને પેન્ટ આવશે, એ બી ફૂલ સાઇઝની આવશે.
મિરર વર્ક આવશે. હા, પેન્ટ છે એની સાથે. હા હા, ફૂલ ફૂલ સાઈઝ પ્રમાણે ડબલ એક્સેલમાં ડબલ એક્સેલ સાઈઝનું જ પેન્ટ આવશે.
ઓકે ઓકે ઓકે, હા, મીડિયમ સાઇઝનું છે, સાથે દુપટ્ટો બી.
આ મીડિયમ સાઈઝ છે, પેન્ટ મીડિયમ સાઈઝનું છે અને દુપટ્ટો આખો અજરક ઉપર, અજરક પ્રિન્ટ આવશે.
હમ હા,
હા,
જો અજરક પ્રિન્ટ પ્રિન્ટનો અહીંયા તમને દુપટ્ટો મળી જશે. બહુ જ બ્યુટીફુલ સેટ છે. આ કેટલાનો છે આ?
આ પંદરસો પચાસનું છે, પણ અત્યારે ડિસ્કાઉન્ટ એમાં ફિફ્ટીન પર્સન્ટ થઈ જશે તમને.
અરે વાહ, એટલે આપણને fifteen percent ડિસ્કાઉન્ટમાં.
fifteen percent discount. અમારો જે સ્ટોક ક્લિયરન્સ સેલ છે અમુક આ બધા, એમાં તમને ફિફ્ટીન પર્સન્ટ ડિસ્કાઉન્ટ મળી જશે અને ન્યૂ સ્ટોક છે એ એમઆરપી રેટ ઉપર છે.
હા, ઓકે ઓકે, હા. તો જુઓ આ બી તમને બહુ જ ફાઇન એવું કલેક્શન મળી જાય છે. આના કેટલા છે?
આ વન ફોર ફાઇવ ઝીરોનું છે. એમાં પ્લાઝો આવશે, સ્કર્ટ પ્લાઝો ટાઈપ જબરદસ્ત.
ઓકે, હા હા યાર, બહુ જ મસ્ત છે આ તો.
અને અત્યારે હલ્દી કે એમાં મેરેજ આવે છે ને, એટલે બહુ જ ફાઇન વસ્તુ લાગશે. એ લાઈન કુર્તો છે, વિથ પોકેટ છે સાઈડમાં અને પ્લાઝો સ્કર્ટ પ્લાઝો આવશે.
હમ હા, વાવ, અરે યાર વાવ, હમ કેટલું ફાઇન લાગે છે. કેટલા થશે આના?
આ ફોર્ટીન ફિફ્ટી છે, એમાં પણ ફિફ્ટીન પર્સન્ટ લેસ થઈ જશે.
લેસ થઈ જશે.
યસ,
આમાં બીજા કલર્સ બી છે.
એમાં એક, હા, રેડ કલર છે.
રેડ કલર છે. જુઓ આ તમને આ યલોમાં રેડ કલર મળી જાય છે. પછી આ બાજુ બી જુઓ આ કયું મટીરિયલ છે?
એ વેટિકન સિલ્ક કહેવાય.
ઓકે, ને એના કેટલી રેન્જ?
એ one four five zero.
One four five zero. ને આ?
આ ટ્વેલ્વ હંડ્રેડનું છે બંને.
એમાં બી ડિસ્કાઉન્ટ તો ખરું ને?
હા, ફિફ્ટીન પર્સન્ટ ડિસ્કાઉન્ટ તો ખરું.
બતાવો તો. હમ.
એમાં ગ્રીન અને રેડ બે કલર્સ છે.
વાવ, મસ્ત છે.
રોમન સિલ્ક ઉપર આવશે કુર્તી, એની સાથે એનું પેન્ટ અને દુપટ્ટો આવશે સાથે.
રોમન સિલ્ક છે. હમ. પેન્ટ સાથે દુપટ્ટો છે. હમ.
થ્રી પીસ સૂટ છે આ રીતે.
હમ.
આમાં પણ ફિફ્ટીન પર્સન્ટ ડિસ્કાઉન્ટ થઈ જશે ટ્વેલ્વ ફિફ્ટીમાં.
ડિસ્કાઉન્ટ છે. તો જુઓ, અહીંયા તમને મસ્ત એવું કલેક્શન હેવી ડ્રેસીસમાં મળી જાય છે.
એમાં એક આ રેડ કલર છે બીજો.
એમાં જુઓ, આ એક આ રેડ કલર મળી જવાનો છે સાથે. પછી આ બાજુ પણ તમને એક સરસ ડ્રેસ મળી જાય છે.
આ પણ થ્રી પીસ, પણ દુપટ્ટો આખો મલ્ટી કલરનો છે.
હમ. હા, એક્સ હા, ફરમાં બધાના મોટા જ છે નહીં?
આ પીસ છે. ફરમાં, હા, ફરમાં પરફેક્ટ આવશે અને દુપટ્ટો જો આ રીતે આવશે.
હમ. દુપટ્ટો પેલો એના જેવો લાગે છે, ટીશ્યુ.
ટિશ્યુ ઉપર ઓર્ગેન્ઝાનો દુપટ્ટો છે, ઓર્ગેન્ઝાનો
હા, ઓર્ગેન્ઝાનો છે. જો, આ ઓર્ગેન્ઝાનો દુપટ્ટો છે, સાથે આ ટાઈપનું તમને વર્ક મળી જાય છે. શું ભાવ છે આનો?
હેન્ડવર્ક આવશે આખું. વન એટ ફાઈવ ઝીરો છે, પણ આ ફિફ્ટીન હંડ્રેડ સુધી ડિસ્કાઉન્ટમાં તમને થઈ જશે.
થઈ જશે, ઓકે. અને આ જે તમે જોઈ રહ્યા છો, આ બધા તમને ફિફ્ટીન હંડ્રેડ પ્લસ, હા, પચીસો સુધીની રેન્જ છે.
પ્લસ છે બધા, પચીસો સુધીની રેન્જ.
જુઓ, આ બધા તમે જોઈ રહ્યા છો.
થ્રી પીસ સૂટ છે,
હા, ચોવીસો છે, એમાં બી ડિસ્કાઉન્ટ તો ખરું.
ચોવીસોનું છે. ડિસ્કાઉન્ટ, હા, થશે.
હમ.
આમાં ઓછું ટેન પર્સન્ટ જેટલું છે, પણ ડિસ્કાઉન્ટ તમને થઈ જશે.
ઓકે. આ હેવીમાં ટેન પર્સન્ટ જેવું છે, તો એમાં બી બહુ મસ્ત કલેક્શન મળી જવાનું છે. આના કેટલા છે?
પચીસો.
પચીસો, એટલે ઓલમોસ્ટ, હા, બધા પચીસોની રેન્જ છે.
ગજી સિલ્ક ઉપર આવશે. હા, હમ બાવીસો પચીસો રેન્જ.
હા, ઓકે. અને આ બાજુ કોટસેટ છે આ બધા?
હા, આ કોર્સેટ છે થ્રી પીસમાં.
હમ.
એમાં એક આ આવશે.
હા, વાવ, શું છે આનું?
સ્લીવમાં પણ વર્ક છે.
હમ.
આ one five five zero.
One five five zero, એમાં discount છે?
Five zero ડિસ્કાઉન્ટ છે, યસ.
કેટલું?
એમાં ટેન પર્સન્ટ ડિસ્કાઉન્ટ.
ઓકે.
એમાં એક આ કલર છે બીજો.
હમ. જો, એમાં તમને કાં ગાજરી જેવો કલર મળી જવાનો છે.
હમ
પછી આ જો એક બ્લેક કલરમાં મળી જશે.
આ કોર્સેટ, બ્લેક કલરનો કોર્સેટ.
હમ, કોટ સેટ.
એમાં પેન્ટ અફઘાની સ્ટાઇલ આપેલું છે.
એટલે હા, નીચેથી બંધ મોરી છે.
પેન્ટની મોરી, હા, મોરી બંધ આવશે આ રીતે.
હા, આના કેટલા છે?
આ પણ same one five five zero.
One five five ઝીરોનું cotton છે material, pure cotton છે.
Pure cotton આવશે. હમ જયપુરમાં.
હમ. બધા જ કોટ સેટ તમને એકદમ ડિફરન્ટ ડિઝાઇનના મળી જવાના છે.
પછી લોંગ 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 કોર્સેટમાં છે. એમાં સાઈડમાં પોકેટ છે, હલ્ટર નેક છે, બેક સાઈડ પણ આ રીતે પેટર્ન આપેલી છે અને એનું પ્લાઝો આવશે.
હા. હા. હમ.
એમાં ક્યુલોટ સ્ટાઇલ એન્કલ લેન્થનો પ્લાઝો છે.
હા, એન્કલ લેન્થનો પ્લાઝો છે.
હમ આ one six five zero.
આની પ્રાઇસ? One six five zero.
શોર્ટમાં corset. આ મસલિન સિલ્ક ઉપર છે કોર્સેટ.
હમ. મસલિન સિલ્ક પર મળી જવાનું છે.
હમ ફેબ્રિક બહુ જ ફાઇન રહેશે પહેરવામાં. એનો પેન્ટ છે સાથે.
હમ. એ શું છે આનું?
One five five zero, same range છે એની જ બધાની.
One five five, same range છે.
હા,
ઓલમોસ્ટ બધી તમને વન ફાઇવ ફાઇવ ઝીરોની આસપાસ મળી જશે ને એમાં બી discount ten percent discount થઈ જશે.
ten percent discount છે.
હમ.
અત્યારે અહીંયા ફેસ્ટિવ, સોરી, ફેસ્ટિવ તો નહીં પણ મેરેજ સિઝનનું, હા, વેડિંગ કલેક્શન છે, પછી કેઝ્યુઅલ કલેક્શન છે, બધું જ તમને અહીંયા મળી જશે અને ડિઝાઇન બધી જ અલગ અલગ જ છે.
મેરેજ વેડિંગ કલેક્શન છે એટલે આપણે ઘણું બધું રાખ્યું રેગ્યુલર કેઝ્યુઅલ પણ છે, ઓફિસ વેર.
હમ બધા એ જ ભાવના છે ને?
હા, બધા ઓલમોસ્ટ.
હા,
આ એટ હંડ્રેડનું જ છે ખાલી.
અચ્છા, એટ હંડ્રેડનું છે.
આ એટ હંડ્રેડનું છે.
વાવ, કયું મટીરિયલ છે?
એમાં એક કલર પણ છે.
મટીરિયલ અલગ જ છે.
આ હા, રેયોન આવશે.
હા હા, એ છે.
સિક્સટીન કેજી જે હેવી રેયોન આવે છે ને, એ ફેબ્રિક છે.
હમ એમાં પિંક કલર છે.
એમાં એક આ, હા, પિંક કલર આવશે.
ઓકે, જો આ તમને એટ હંડ્રેડનું મળી જવાનું છે અને એમાં બે કલર છે સાથે તમને. હા, બોટમ મળી જશે પ્લાઝોનું.
પ્લાઝો આવશે આમાં પણ. હા,
આ છે ખાદી વર્કમાં.
ખાદી ઉપર છે બધું.
હા
Two piece kurta pant set, પેન્ટમાં વર્ક આવશે એના.
હા, શું છે આનું?
બારસો પચાસ.
બારસો પચાસ.
અને થ્રી પીસ સૂટ છે.
સૂટ છે. હા, આ બી બહુ મસ્ત છે.
કુર્તા અને પેન્ટ અને દુપટ્ટો આવશે એના સાથે.
હમ શું છે આનું?
One six five zero.
One six five zero, okay. પછી આ બાજુ આ બધા ડ્રેસીસ છે.
પછી આ આ બધા ડ્રેસીસ છે, બધા કોટન અને સિલ્ક ઉપર પણ છે, એ બધા બતાવી દઉં છું.
હા હા
ટોટલ વેડિંગ કલેક્શન જ છે આપણી પાસે અત્યારે અહીંયા. આ પ્યોર અજરક ઉપર કોટન પર વર્ક બનાવેલું છે અને એનું પેન્ટ પણ આખું વર્ક વાળું આપેલું છે.
હમ પ્યોર અજરક છે. વાવ. હમ જો આ તમને પ્યોર અજરક મટીરિયલમાં મળી જવાનો છે સૂટ, આખો ડ્રેસ છે.
Black.
હમ શું ભાવ છે આનો?
One eight double zero.
One eight double zero. એમાં છે ડિસ્કાઉન્ટ?
હા, ten percent discount.
Ten percent. હમ black કલરમાં છે.
Pant અને દુપટ્ટો છે, એનો કુર્તો બતાવો.
હા.
આખું વર્ક વાળો કુર્તો આવશે.
હમ વાવ.
આખું વર્ક વાળું છે. ટોટલી બુટિક પીસીસ મળશે મેડમ તમને અહીંયા.
હમ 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 હમ
સ્લીવમાં પણ ફૂલ વર્ક આપેલું છે. પછી એક વાઇન કલર અને કુર્તો આવશે વિથ પોકેટ, પેન્ટ અને દુપટ્ટા સાથે.
હા, બહુ જ ફાઇન છે. અચ્છા, બધા બધામાં પોકેટ પણ આવે છે?
સ્લીવમાં યસ, પોકેટ્સ છે અને સ્લીવમાં વર્ક આપેલું છે.
હા
સ્લીવમાં આખું વર્ક વાળી સ્લીવ લીધેલી છે. અહીંયા ઉપર પણ વર્ક છે.
હા. શું પ્રાઇસ છે આની?
આ વન સેવન ડબલ ઝીરો, ten percent.
એટલે બધા સત્તરસો અઢારસોની આસપાસ.
હા, હેવી રેન્જ.
હા હા.
આમ આ છે ચિનોન ફેબ્રિક છે.
Chinon fabric.
chinon, Yes.
હમ
Kurti, pant અને દુપટ્ટાનો સેટ આવશે. એના પેન્ટ અને દુપટ્ટો છે એના સાથે.
હમ જો આ ચિનોન ફેબ્રિક કહેવાય છે, એ મટીરિયલ છે.
હેન્ડવર્ક આવશે અને હેન્ડવર્ક છે આખું કરેલું એની ઉપર.
હમ આનો price?
Two two double zero.
Two two double zero.
આ ટુ પીસ છે પિંક કલરમાં અને આ બધી ડિસ્ચાર્જ પ્રિન્ટ ઉપર બનાવેલું છે આખું, plus mirror work.
હમ Discharge print.
હમ yes, હા, અને એમાં પ્લાઝો આવશે ફૂલ.
પ્લાઝો આવશે.
યસ, હા.
ટુ પીસ છે આ. હમ શું પ્રાઇસ આની?
આ છે one eight double zero.
Okay.
Muslin silk fabric છે આનું.
હા હા.
ફેબ્રિક બહુ જ હેવી આવશે.
હમ આ પણ બહુ ફાઇન છે.
આ બતાવો આનું પેન્ટ.
સાથે દુપટ્ટો, પેન્ટ પણ બહુ ફાઇન છે.
હા, પેન્ટ પેન્ટ આખું વર્ક વાળું છે અને દુપટ્ટો
જો આ ટાઈપનું પેન્ટ મળશે, નીચે આખી આવી ડિઝાઇન છે અને દુપટ્ટો બી બહુ જ ફાઇન છે.
અને દુપટ્ટો
પેલું ઓર્ગેન્ઝા જેવો લાગે છે.
ઓર્ગેન્ઝા પર છે.
હા, અને એમાં બીજું આ ટાઈપનું.
યસ, ઓર્ગેન્ઝા પર આખું વર્ક કરેલું છે.
હમ શું ભાવ આનો?
હા, બધું જ. આ બાવીસોનું છે.
બાવીસો. ગજી સિલ્ક છે.
પછી આ ગજી સિલ્ક ઉપર છે.
હા, જો આ ગજી સિલ્કનો પૂરો ડ્રેસ છે, મિરર વર્ક વાળો.
કુર્તી આખું મિરર વર્ક, પ્યોર મસરૂ સિલ્ક કે છે ને એ ફેબ્રિક છે.
હમ હા હા.
એમાં સ્ટ્રેટ પેન્ટ આવશે સાથે વિથ પોકેટ અને અજરકનો દુપટ્ટો આવશે રેડ કલરનો.
ઓકે. ને હા. ઓકે. હમ
બહુ જ ફાઇન વસ્તુ છે આ.
અજરકનો દુપટ્ટો છે.
હમ
હા, બહુ ફાઇન છે. કોમ્બિનેશન બહુ જ મસ્ત છે. શું ભાવ છે આનો?
Two six double zero.
Two six double zero. અહીંયા તમને બધા જ એકદમ હેવી કલેક્શન મળી જવાનું છે ને બધું બુટીક સ્ટાઇલ જ છે.
પછી એક આ આ પણ ટુ પીસ સેટ છે, ગજી સિલ્ક ઉપર જ છે.
હા હા.
સાઈડમાં આ દોરી ટાઈપ આવે છે.
દોરી આવે છે, હા, ટાઈ કરવા.
બેક સાઈડ પણ એમાં આખું વર્ક આપેલું છે અને સ્લીવ પણ આખી વર્ક વાળી આવશે.
ઓકે, વાવ. સાથે આના પેન્ટ આવે છે.
પેન્ટ આવશે એમાં સાથે.
શું ભાવ આનો?
Two four five zero.
Two four five.
Two piece set છે.
હમ છે ને ફ્રેન્ડ્સ, એકથી એક મસ્ત કલેક્શન.
આ હેન્ડવર્ક છે આખું.
હમ
હેન્ડવર્કનો પીસ આવશે. એમાં સ્ટ્રેટ પેન્ટ છે અને દુપટ્ટો આવશે સાથે.
હા. ઓકે.
આ રીતનો દુપટ્ટો.
આનો આની પ્રાઇસ?
આ તમને પડશે બાવીસોનો.
ઓકે.
પેલા સ્ટાર્ટિંગ. અચ્છા, હા.
આ કેટલા વાળી છે આ બધી?
આ બધી ચારસોથી લઈને સાતસો આઠસોની સુધીની રેન્જ છે.
હજારના ત્રણ, સિંગલ લો તો ચારસો રૂપિયા.
બતાવજો.
સિંગલ ફોર હંડ્રેડ, ત્રણ લો તો હજારના.
ડિઝાઇન કેવી છે? અચ્છા, આ ટાઈપની છે. જો આ ટાઈપની તમને કુર્તીઓ અહીંયા, જો અહીંયા ભાવ લખ્યો જ છે છસો રૂપિયા.
હમ બતાવો તમને.
હમ
આ સિંગલ કુર્તી આવે.
વાવ, છસોમાં છે.
ફેબ્રિક બહુ જ ફાઇન રહેશે કુર્તામાં, એકદમ સોફ્ટ.
બહુ જ ફાઇન ફેબ્રિક છે. હા, જો અહીંયા તમને બહુ જ મસ્ત કુર્તીનું કલેક્શન મળી જશે, ડ્રેસીસનું બી બહુ જ ફાઇન કલેક્શન છે.
નીચેથી અહીંયા અહીંયા વ્હાઈટ જ પડે છે, જો અહીંયા પર
આનું પોકેટ
પછી જો આ પણ તમને આવી મળી જશે. શું ભાવ આનો? સાતસો એંસી.
આ સાતસો.
હમ આમાં કોઈ ઓફર છે
કલર પ્રિન્ટ છે બધામાં. એમાં અત્યારે
રાખો.
આ હેવી કુર્તીઝમાં?
ના, બધી રેગ્યુલર ફિક્સ રેટ જ છે.
ફિક્સ રેટ છે ને? ઓકે. જો અહીંયા, હા, હેન્ડવર્ક વાળું કલેક્શન છે.
આ હેન્ડવર્ક છે આખું.
વાંધો નહીં. હા, એક એક બતાવી દે. પછી આ ગજીમાં છે.
ના, એ ગજી સિલ્ક છે. આ બાંધણી ઉપર છે.
હા, બાંધણી છે. હા, શું ભાવ આનો?
આ બધા બતાવી દઉં.
આ નાઇન સેવન્ટીની છે.
Nine seventy, વાવ. આપણે આમ આપણા ત્યાં સાઇઝ બધી અવેલેબલ છે?
સ્લીવ મીડિયમથી લઈને થ્રી એક્સેલ સુધી સાઇઝીસ અવેલેબલ છે.
ઓકે, ડ્રેસીસમાં,
એમાં ઓફ વ્હાઇટ કલર બીજો કલર.
ડ્રેસીસમાં, કુર્તીઝમાં, યસ.
કુર્તીઝમાં, ટ્યુનિક બધામાં. ઓકે, તો જો અહીંયા તમને ઓફરમાં સારું એવું મળી જશે. શું છે આ?
આ જ્યુટ બેગ છે મેમ, જે ટુ થાઉઝન્ડ પ્લસની શોપિંગ કરે છે અને અમારું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરે છે, એમને અમારા તરફથી ગિફ્ટ ગિફ્ટ અમે આપીએ છીએ.
સો ફ્રેન્ડ્સ, આ હતો એલડી બુટિકનો ફૂલ વ્લોગ. અહીંનું સારું એવું કલેક્શન તમને જોવા મળશે અને એ પણ સારી ઓફરમાં. સ્ટોક ક્લિયરન્સ સેલ પણ અહીંયા ચાલે છે. તો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર અને સેવ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો, ફરીથી મળીશ તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય એન્ડ ટેક કેર.